દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રમાં ડિપ્રેશન થયું સક્રિય. 12 કલાક બાદ વાવાઝોડું બનવાની શક્યતા. તમામ પોર્ટ પર 1 નંબરનું સિગ્નલ. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. આણંદના ઉમરેઠમાં હિન્દુ દીકરીની છેડતીથી હિન્દુ સંગઠનોમાં ભારે રોષ. રેલી યોજી મામલતદારને આપ્યું આવેદન. પીએસઆઈની તાત્કાલિક ધોરણે બદલી થાય તેવી માંગ. કચ્છ હની ટ્રેપ કેસમાં પૂર્વ એમએલએ જયંતિ ભાનુશાળી હત્યા કેસની મુખ્ય આરોપી મનીષા ગોસ્વામીની સંડોવણી. 4 કરોડની રકમ મેળવવા આયોજનપૂર્વક કરાયો કારસો. પાટણના કાકોશીમાં અનુસૂચિત જાતિના યુવક પર હુમલા મુદ્દે પોલીસની મોટી કાર્યવાહી. હુમલામાં સામેલ 7 પૈકી 4 આરોપીની કરાઈ ધરપકડ. દાહોદમાં મોટી મવડી ગામમાં લૂંટ વિથ મર્ડર કેસમાં મોટો ખુલાસો. પ્રેમિકાને પામવા પતિએ જ કરી પત્નીની હત્યા. મહીસાગરની સંતરામપુર એપીએમસીમાં લહેરાયો ભગવો. ચેરમેન પદે શાંતિલાલ અને વાઇસ ચેરમેન પદે દાનજીભાઈની વરણી.